મહાશિવરાત્રી નિમિત્તે અબડાસામાં આવેલ પ્રાચીન શિવ મંદિરોએ શોભાયાત્રા મહાઆરતી યોજાઈ. અબડાસા તાલુકાના ગરડા પંથક વિસ્તાર વાયોરથી આશરે 8 કિલોમીટરના અંતરે આવેલું તેમજ ખારઈ ગામથી 2 કિલોમીટર સુપ્રસિદ્ધ તીર્થધામ સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા વાઘાપદ્ધર, સારગવાડા, ફુલાય, ભોવા, ઉકીર, વાયોરથી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર સુધી ભવ્ય બાઇક શોભાયાત્રા નીકળી હતી. જેમાં સમસ્ત હિન્દુ સમાજના યુવાનો દ્વારા ભવ્ય બાઇક શોભાયાત્રા નીકળી હતી. તેમજ મહાશિવરાત્રિના દર વર્ષની જેમ મહાપ્રસાદના દાતા પરિવાર નાસિક ગુડ્સ ટ્રાન્સપોર્ટ મહારાષ્ટ્રના કતીરા પરિવાર મૂળ વાયોરના રહ્યા હતા. વાયોર સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે વાયોર, પધરવાડી, ભોવા, ફુલાઈ, સારગવાડા, વાઘાપદ્ધર, ઉકીર, ખારઈ, બરદા, કરમટા, અકરી, મોટીબેર, પંખા વગેરે ગામોના ભક્તજનો, શ્રદ્ધાળુઓ વિશાળ સંખ્યામાં સિદ્ધેશ્વર મહાદેવના સાનિધ્યમાં શીશ નમાવવા આવ્યા હતા. આ મહાશિવરાત્રિ નિમિત્તે પધારેલ અતિથિ વિશેષ લાખાપર હનુમાનજી મંદિરના મહંત શ્રી કમલદાસજી બાપુ, અકરી મોટી ગામના રાજકીય આગેવાન અનિરુદ્ધસિંહ પ્રતાપસિંહ જાડેજા, વાયોર તાલુકા પંચાયત સદસ્ય શ્રી જાડેજા મહાવીરસિંહ રમુભા, વાયોરના સરપંચ શ્રી જાડેજા પ્રભાતસિંહ સતુભા, વાયોર ક્ષત્રિય સમાજના આગેવાન જાડેજા સાહેબજી મેઘરાજી, જાડેજા મહેન્દ્રસિંહ રામસંગજી, નલિયાના હીરાચંદ ઠાકર તેમજ આજુબાજુના વિસ્તારના તમામ ગામોના સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ગ્રામજનો, સાધુ સંતો, અતિથિગણ, વાયોર વેપારી એસોસિએશન, વાયોર મહાજન મંડળ, વાયોર વેપારી સમાજના ઉપપ્રમુખ શ્રી ઠક્કર નીતિનભાઈ શંકરલાલ હાજર રહ્યા હતા. તેમજ વિશેષ અતિથિગણ મહાપ્રસાદના દાતા પરિવાર નાસિક ગુડ્સ ટ્રાન્સપોર્ટ મહારાષ્ટ્ર કતીરા પરિવાર વાયોરવાળાઓનું મોમેન્ટો આપી લાખાપર હનુમાનજીના મહંત શ્રી કમલદાસજી બાપુ, સિદ્ધેશ્વર મહાદેવના પૂજારી સુભાષ દેરુ મહંતશ્રી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે આજુબાજુના વિસ્તારમાંથી વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જાડેજા કિશોરસિંહ જીવણજી, વાયોર દ્વારા. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન. ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.